હે આયા મારા નવરા દાડા રે, નથી કોઈ કામ કાજ રે, નથી કોઈ પૈસો પાણી રે, નથી કોઈ અનાજ દાણા રે. મારું હળું કંઈ કામકાજ નથી, શું કરું હવે? પૈસા પૈસા ખિસ્સામાં રહ્યા છે નહીં, હવે કરું શું તારે? જો તારે હવે શું કરવાનું?
તો શું કામકાજ નથી?
અલ્યા ભાઈ, અત્યારે કંઈ કામકાજ છે નહીં, પૈસા પૈસા ખિસ્સામાં રહ્યા છે નહીં, હવે બોલ શું કરું?
હવે શિયાળો આપણે કસરતનું કામકાજ ચાલુ કરો, પીટી.
પીટીના દાવ એવું કરવું?
હા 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 હવ
હા, ક્લાસ ચાલુ કરશું, પણ શીખવાડશે કોણ?
તમે
હા, તેમાં તું મને શીખવાડી દેજે પહેલાં, બરાબર?
હવ બરાબર.
કારણ કે મને જેવા તેવા ફાવે છે, બહુ ફાવતા છે નહીં, બરાબર?
બરાબર.
આપણે પીટીના દાવ કરવાનું કહો, બરાબર? તમે શિયાળો આવ્યો, બધા કસરત કરે, પેલા જેવા મોટા ગઢા માણા હોય લાલા દાદા જેવા, એમને શીખવાડાય. તો આપણે જઈએ એમની વાડીએ, બરાબર? એમની વાડીએ પહેલાં રીંગણ ભરતું ખાવી, પછી ખબર પડે.
એમને જલ્દી જલ્દી જેવું હોય એવું સમજાવી દેવી.
બસ હવે પાક્કું, બરાબર?
હા, પાક્કો સિક્કો. હા બરોબર, પાક્કું.
લાવો તા પૈસા, હાલો.
હા, 2 રૂપિયા હાલવાના ને, આપી દો તમ તારે.
હા, બધાના ઉઘરાઈને આવ્યા, તમારા છોડાય
હા હા, પણ હું છૂટા હશે તમારી પાસે?
હશે મારી જોડે, લાવો ને.
મને જો 500 ની નોટ છે, પણ છૂટા હાલવા પડશે તમારા.
એ તો લાવો ને, મળશે પછી તમને બધું.
ના, તમે બધા ના કાપી લેતા, બરોબર? હા, લ્યો હાલો, 300 પાછા હાલો, હાલો, બરોબર?
ના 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 ના, વધારે ના કાપે. હા, 300 પાછા આપણે વ્યાજબી લેવાનું યાર, એવું બધા ઘોડે ખોટું નહીં કરવાનું.
હા લાવો. હા એમ, આ 200 એડવાન્સ આપી દીધા અને બીજું મટી જાય પછી 2 હાલી, નકર હાલીશ નહીં, બરોબર?
હા હા, ના, હું તમને આપણે વ્યાજબી જ રાખવાનું, બરાબર?
હા એમ, બસ બસ, હા બસ બસ બસ, રેડી. જો 300 પાછા હાલ્યો, ભૂલ થાય નહીં પાછી.
હા, જો રામે રામ. હા, વાંધો નહીં, રામે રામ. જો સવારમાં મળ્યું આપણે, બરાબર?
હમ હમ હા,
સવારથી જ ચાલુ કરી દેવી અને તમને 5-10 દિવસે આરામ થઈ જશે, બરાબર?
ભલે ભલે ભલે, સરસ, હાલો હો.
હાલો, તમે મળવી.
એ રામે રામ, રામે રામ, મળી હાલો.
રામ હાલો. એ રામ રામ લાલા દાદા, રામ રામ. કેવું છે, મજામાં?
એ રામ રામ મુકેશ, રામ રામ. બધા મજા, એકદમ મજા.
ફ્રેશ છો ને તમે?
હા એકદમ, પણ બહુ વહેલા આવી ગયા તમે તો.
તે કસરત વહેલા 5 વાગે જ થાય.
આમ જો કેટલા વાગ્યા? એવું હોય ને તો હારું, હું જાગ્યો, ન તો હું
હા, જેમ અંજવાળું થાય ને તરત કસરત કરવાનું ચાલુ કરો, એટલે 10 દિવસમાં તમારા મકોડા સીધા.
મકોડા સીધા. ભાઈ ભાઈ, સરસ સરસ.
હા, એટલી ગેરંટી, બરાબર?
હાલો ચાલ્યો, હાલો મંડાશું.
હાલો ચાલુ, હાલો કરવી ચાલુ. લાલા દાદા, હું જેવું કરું એવું જ કરવાનું છે, બરાબર?
હા બોલો. હા કરવાનું, પણ કઈ વધારતો ના થાય ને પાછું તો વાંધો નહીં, પણ હજુ તો આ દુખો છે પાછું કે આ ટાંગે દિશાઈએ દુખો છે પાછા, એટલે તો હાલો લ્યો, હાલો કરો આગળ,
ના ના, કઈ નહીં થાય તમ તાર, બધું તમ ના ના, બધું બધું મટાડવાની જવાબદારી મારી. કરો આગળ, કરો બાજુમાં,
કરો બાજુમાં, કરો આગળ.
કરો આગળ.
અરે મને તમે
અરે લાલા દાદા, તમે એવું નહીં, લાલા દાદા એવું નહીં.
લાલ ભાઈ કાઢ્યા લે.
એટલે મારું માથું ફોડી નાખ્યું તમે આગળ આગળ કરીને યાર.
અરે લાલા દાદા, ધમા ધમલા ચાલ, લાલા દાદા ચાલ, તું ચાલ બાપા કે
તમે આમ મને કાં તો મોટા બદલે વધારે કરશો લે.
ના, તમને હું કમ્પ્લીટ શીખવાડી લાલા દાદા.
હવે શાંતિ રાખો, કમ્પ્લીટ શીખવાડી. આમ કોઈ આવતો ને એક કામ કર ધમલા, એ ધમલા તું ઓલે એમને લઈને આમ જતો રહે, શીખવાડું
એટલે પાણી માણી લાવો, મને માથા બહુ લાગ્યું છે ભાઈ.
આ તમે આમ પછી
બરાબર. લાલા દાદા હવે હું કહું એવું જ કરવાનું તમારે.
બોલો. હા બોલ લુખા.
તમે હું આમ કરું ને એટલે આમ જ કરવાનું, આમ નહીં કરવાનું, બરાબર?
હા આમ જ કરવાનું, આમ નહીં કરવાનું. હા હા આમ કરશે.
લાલા દાદા આમ કરો. લાલા દાદા તમે તો મને, હું તમને શીખવાડવા તમે મને મારી નાખશો.
અલ્યા મારા લુખા તો બુડા. અલ્યા પેલા હમણાં હું પડી ગયો તો તું પડી ગયો, તને આવડે છે કે નથી આવડતું?
હવે એટલે મને આવડે, તમને નથી આવડતું.
તો પણ તું જમણા પડી ગયો, મને શીખવાડતા શીખવાડતા તું પડી જા.
હા હવે તમને મસ્ત રીતે શાંતિ સમજાવું એ રીતે તમે કરજો, બરાબર?
શીખવાડ. હા છેટ્ટો ઉપર, છેટ્ટો ઉપર ચાલે.
તમે છેટ્ટા ઉભા રહો. એટલા બધા નહીં લાલા દાદા, એટલા બધા નહીં.
તું કે છેટ્ટો ઉપર એટલે આ ઉપર.
એટલે આ ઉભા રહો, આ ઉભા રહો. આગળ કરો, આગળ.
આગળ કર્યો,
નીચે બેસો અડધા.
નીચે બેસો અડધા. એટલે પાદો. એટલે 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 અવાજ આવી જાય, અવાજ આવી જાય, એટલે અવાજ આવે, એટલે અવાજ આવી જાય એકવાર.
લાલા દાદા પડતા નહીં, પડતા નહીં લાલા દાદા, પડતા નહીં. હવે ઉભા થઈ જાવ, ઉભા થઈ જાવ, ઉભા.
આ
હવે ને આમ કરો એટલે ગબડી જજો. દાદા સેજ આગળ હાલો, આગળ આગળ.
હા આગળ. એટલે મારા બુડા લે યાર, તમે મને આ ઘયડા માણસ તમે આવું કરાવો યાર.
લાલા દાદા તમે તે તો લે ધમલા, લાલા દાદા ચાલો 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 ચાલો.
હું તમને નતો કહેતા ઘયડા માણસ આવું બહુ ના કરાવશો.
ના ના, તમારી કેર સીધી કરવાની છે.
તો હું મારી કેર હપુજી નવરે કરી નાખશો કાં તો તમે.
એટલે કૌશિક ચાલતો લાલા દાદા ચાલતો કેર હમી કરી દઈએ.
એટલે આ ઘયડા, એટલે તમે મને કાં તો ઓલા ગોરડે એમ દાખલ કરાવશો.
ચાલતો ચાલતો કેર, એટલે ચાલતો ચાલતો. થાય ના સીધી, થાય ના. હા ને, હા ઉભા થઈ જાઓ.
હવે થઈ લ્યો. હવે હરખ્યું થયું સારું હો ભાઈ.
હવે બેસી જાઓ નીચે, પલટી વાળી બેસી જાઓ નીચે, બેસી જાઓ નીચે.
હા લ્યો. હા માંડ માંડ બચ્યું, ભગવાન પાસે પાછું એવું લાગ્યું મને.
એટલે તમે ખાવા બેઠા છો કે આસન કરવા બેઠા છો?
એટલે આસન કરવા બેઠો છો ભાઈ.
આમ લાંબા પગ કરીને બેહો, લાંબા.
એટલે હા હા એમ પણ મને આવડતું નથી એટલે જ પૈસા આપીને શીખવા આવ્યો છું.
તારા અંગૂઠા પકડો, અંગૂઠા.
મારા તો હાથમાં જ નથી આવતા ભાઈ.
એટલે એ આવડે નહીં ભાઈ, પગ સીધા કરો.
એટલે સીધા પાછા કરવાના છે.
હા હવે અંગૂઠા પકડો, તમને નહીં પકડાતા એવું કહેજો.
એટલે મારા પકડાતા નથી ભાઈ.
નથી લ્યા ધમલા, દાદા કેર એ પકડે છે.
એટલે કેર ભાગી કાઢી મારી, મારા લુખાએ કેર ભાગી કાઢી ભાઈ.
લાલા હવે તાર મારવો છે, તાર મારવો.
લુખા તું શું કરો? એટલે મારા હારા લુખામને પીટી પીટી કરીને મને ટીપી નાખ્યો, મારી કેર નવરી કરી નાખી. ક્યાં ગયો લુખો? મારા બેટા લુખો ધમલો મને રાત રમાડી ગયા, પીટી પીટી કરીને પીટી ગયા છે. પણ મારા કંઈક પ્લાન બનાવવો પડશે. 56 નંબરનો પ્લાન બનાવું કે એમને જમવા બોલાવું અને આ લાઈન એવા મારું એવા મારું તો ફરી કોઈ દાડો મારે જેવા ઘયડા માણસના આવો પીટીના દાવ કરાવવાના છે.
તે ધમલા આપણને પીટીના દાવ તો હપુજા આવડતા નતા, તોય લાલા દાદાને જઈને કીધું કે ભાઈ પૈસા લઈને અમે તમને દાવ કરાવશું, આમ કરાવશું, આમ કરશું તો તમને સારું થઈ જશે.
હા નતા આવડતા
ઉપરથી એમની કેડ ભાંગીને બેઠા. હવે શું કર્યું બોલ?
કશું ને પાટી.
હાલો તાર પાર્ટી.
લાય તાણા જે લુખાને ધમાને ભેગો થવા દો. કહું કંઈક એ રામ રામ લુખા, રામ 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 રામ.
હા, રામ રામ લાલા દાદા, રામ રામ. કેવું છે?
કેમ છો?
બેહો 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 બેહો.
હા, કેમ છો? મજામાં? મજામાં.
કેડ મટી જાય ને?
યાર ભાઈ લુખા, મસ્ત મારી કેર મટી દે, ભલામાં ટોપ થઈ ગયું.
હા, એ તો અમે દુનિયાના નંબર 1 જીનર છીએ, અમને ખબર હોય કે ચેવડી કેડ મટાઈ.
બોલ. હાસુ હાસુ ભાઈ હો, કમ્પ્લીટ કરી નાખ્યું તમે તો. હવે તમે એક કામ કરો ને, આપણી વાડી આપણે જમણવારને એવું રાખ્યું છે, પ્રસંગ છે ને તે તમને આમંત્રણ આલવા આવ્યો હતો.
બોલો બોલો. એવું હોય ને, બરાબર. તે આવશું અમને,
તમે ધમો ભાઈ જમવા આવજો હાજે 4 વાગે વર આવી જજો, પછી જમી બમી નીકળી જજો, બરોબર?
પણ કેડ તો મટી જાય ને અમારા લીધે થઈને.
હવે ફર્સ્ટ ક્લાસ કેટ થઈ ગયો મારી, હારી હારી મસ્ત.
અમે ને એ તો અમને ખબર હોય, અમે નંબર 1 જીનર છીએ, નંબર 1.
હા હા હા, સારું સારું.
બીજા કોઈ તકલીફ હોય તો કહેજો.
આવો મારા જેના, તમે વાડી આવો, હવે તમારી મજા લઉં છું. એટલે જ તમને જમવાનું કહેવા આવ્યો છું. જો વાડી આવો ને એટલે પટ્ટા પાડવા છે તમને. મારી પીટી કરી છે ને, મારી કેર નવરી કરી નાખી છે તમારી માં લુખા. ધમલા, તમે વાડી આવો. હાલો મારા જેના બધા આવી ગયા, પણ આ લુખો ને ધમલો બે હજુ વાડીએ જમવા આયા નહીં. કેમ આયા નહીં ભાઈ?
લે હાલ તો લાલા દાદાને હોપટા પાડી દેવાના, ખાવાના હોપટા.
હા હા, કોઈ ના છોડે, ના છોડ, ના છોડે.
મફત કોણ છોડે? છોડે કોઈ મફત છોડે? નહીં છોડવાનું. એ રામ રામ લાલા દાદા.
એ રામ રામ લુખા, રામ રામ. બે હેઠો જ બે લુખો, હેઠો બે.
બે આવામ ખાવા બે હરો ને આવામ.
એટલે પછી હું તમને બેહાડું. આવ ધમા આવ.
કેવું છે, કેવું છે વાડીમાં?
આવી ગયા એટલે કેમ મોડા પડે? બસ ભાઈ, વાડી ફર્સ્ટ ક્લાસ છે, જો છો ને જામફળી બામફળી, હા હા, રીંગણા બીંગણા બધું ફર્સ્ટ ક્લાસ છે.
બસ શાકભાજી બસ બસ તો બસ, ભગવાન ભગવાન સારું કરે.
ભગવાનની દયાથી સારું સારું છે. સારું, પેલા તમે એક કામ કરો, પેલા જમી લો, એટલે પાટલા પર બેહો તમે, હું તમારું થાળી બનાવતો હો.
એ સારું લાલા દાદા. એ હા હા હા, હાથ બાથ ધોઈ લઈએ અમે, હાથ બાથ.
જમી લો એમ પેલા. હા, પાટલા પર બેહો, હાથ બાથ ધો, પાટલા બેહો હો.
હા
તમા ભાઈ હાલો.
ભાઈ તમે
મારા બેટા મારા પીટી પીટી કરીને મને પીટી નાખ્યો છે.
ના ના
આજે એમને ખાવાનું કહીને વાડીએ બોલાય છે. આજ તો એમને પીપી જ નાખવા છે. જુઓ તમે એમની મજા
ના પડતા, બે બે હોટલ
આ ધમલા, આ લુખા, આ લુખા, તારી માના લુખા. ભાઈઓ તથા બહેનો, તમને અમારો પીટી વાળો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હારે હારે ઓલી બેલ આઇકન પણ દબાઈ દેજો.
દબાઈ દેજો.
એ હો.